માંડવી તાલુકાના શિરવા ગામે શ્રી સોનલ રેસ્ટોરન્ટનું પ્રારંભ થયું. શિરવા ગામે આજે પરમ પૂજનીય આઈ શ્રી સોનલમાં, શ્રી રામઈબેન જસરાજ ચારણ અને સોનલબેન જસરાજ ચારણના આશીષથી સોનલ રેસ્ટોરન્ટ ખુલ્લો મુકાયો હતો. માંડવી નલિયા હાઈવે પર શિરવા ગામે હોટલ ડીએસ ઇનમાં શ્રી સોનલ રેસ્ટોરન્ટને આજે ખુલ્લો મુકાયો હતો. શ્રી સોનલ રેસ્ટોરન્ટના પ્રોપરેટર કાઠડા ગામના ચારણ વાલજીભાઈ જસરાજ ગઢવીએ જણાવ્યું હતું કે આજે અમોમાં સોનલ, રામઈબેન જસરાજ ગઢવી અને સોનલબેન જસરાજ ગઢવીના આશીષથી નૂતન સાહસ કર્યું છે. શ્રી સોનલ રેસ્ટોરન્ટમાં સવારે ચા નાસ્તો, બપોરે સ્વાદિષ્ટ કચ્છી ગુજરાતી ભોજન તેમજ રાત્રે પણ કચ્છી ગુજરાતી ભાણું મળી રહેશે. ચારણ ગઢવી સમાજના અગ્રણી વિજય સાહેબ ગઢવી, કાઠડા ચારણ સમાજના ગૌરવ વૈજ્ઞાનિક ડૉક્ટર હરીશભાઈ ગઢવી, શિરવા ગામના સરપંચ પરેશભાઈ ભાનુશાલી, નાની ઉનડોઠ ગામના સરપંચ અને માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, પાંચોટિયા ગામના સરપંચ પુનસીભાઈ ગઢવી, કાઠડા ગામના સરપંચ ભારૂભાઈ ગઢવી, મોટા લાયજા ચારણ ગઢવી સમાજના યુવા આગેવાન મિતકુમાર પ્રકાશભાઈ ગઢવી, વાયર હોટલના અર્જુનસિંહ જાડેજા, બાડા ગામના સરપંચ વીરજીભાઈ કોહલી, વન વિભાગના શૈલેષભાઈ પટેલ, નરેન્દ્રભાઈ વેલાણી, રામભાઈ ગઢવી, માંડવી પોલીસ સ્ટાફના મેહુલભાઈ જોશી અને સ્ટાફ તેમજ નામી અનામી રાજકીય અગ્રણીઓ, પરિવારજનો, મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને નૂતન સાહસને બિરદાવ્યું હતું. શ્રી સોનલ શક્તિ રેસ્ટોરન્ટના વાલજીભાઈ ચારણ અને વન વિભાગના નવીનભાઈ ગઢવી ઉપસ્થિત સૌનો આભાર માન્યો હતો.
મારું નામ ચારણ વાલજી જસરાજ, હું તો કાઠડા ગામનો છું, પણ આજે અમે આ રેસ્ટોરન્ટ ચાલુ કર્યો છે એમાં ખાસ અમારો જે વિચાર છે એમાં એવી રીતે હતો કે અત્યારે ચાઇનીઝ, પંજાબી વગેરે જેવો જે બહારની ખાણીપીણી છે એનું ચલણ વધારે છે. તે ઉપરાંત પણ જે બહારથી પ્રવાસીઓ આવતા હોય છે એ આપણું જે કચ્છી, આપણું દેશી જે ખાવાનું છે રેગ્યુલર જે આપણે ગુજરાતી જમીએ છીએ, રોટલી શાક, બાજરાનો રોટલો, માખણ, એવી જે દેશી વસ્તુ આપણે જમીએ છીએ, તો કચ્છની આપણની પ્રજા અને બહારની પ્રજાને જે આપણું દેશી બનાવટનું જમવાનું જોઈએ એવું અમને વિચાર આવ્યો કે આજુબાજુમાં અહીંયા હાઈવે ઉપર પાર્કિંગની પણ સગવડ હોય, રહેવાની પણ સગવડ હોય એવી એક લોકેશનવાળી આજે ડીએસ હોટલ છે શિરવા ગામમાં, ત્યાં અમને થયું કે આ રેસ્ટોરન્ટ અમે ચાલુ કરીએ તો અમારું નવું સાહસ અમને થોડુંક કમ્ફર્ટેબલ લાગ્યું. એના વિચાર થકી આજે અમે અહીંયા શ્રી સોનલ રેસ્ટોરન્ટના નામે ગુજરાતી થાળીનું આપણે કચ્છી જમણવારનું બધું રાખેલું છે. તો આજથી, આજે સોમવારથી સવારથી અમે આ ઓપનિંગ કર્યું છે અને દિવસ રાત એમ બે ટાઈમ જમવાનું, નાસ્તો, ચા પાણી બધું સગવડ અહીંયા આપશું. શિરવા ગામમાં નલિયા હાઈવે રોડ ઉપર જ છે. તેમજ ઉપર 21 રૂમ છે ડીએસ હોટલની ઉપર, એસીવાળા, નોન એસી દરેક રૂમોની રહેવાની સગવડ પણ ઉપલબ્ધ છે. બીજું વધારામાં પરેશભાઈ જોવા જઈએ તો આજે સવારના જે અમારું ઓપનિંગ છે એ મારા માતા પિતાના હસ્તક અમે કર્યું છે. અમારા બેનશ્રી અને મારા ઘર પરિવારના સભ્યો છે, એમના આશીર્વાદથી આ ચાલુ કરેલ છે. તેમજ શિરવા ગામના સરપંચ શ્રી પરેશભાઈ ભાનુશાલી, એમનો પણ સારો એવો સાથ સહકાર રહ્યો છે અને એ પણ હરહંમેશ અમારા જોડે આ બિઝનેસ છે એમાં જોડે સાથે જ છે. તેમજ શિરવા ગામ લોકોનો, આગેવાનોનો, બહુ બધાનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં પણ અમને સાથ સહકાર આપશો એવી અપેક્ષા રાખીએ છીએ.